તો જય માતાજી બધા મિત્રને. તો અત્યારે આપણે સરસ મજાના જુવેરા કેવા થઈ ગયા જો. તો જુવેરા કેટલા મસ્તના અને મોટા મોટા થઈ ગયા છે. અને આ કાલે તો છેલ્લો દિવસ છે, એટલે કાલે તો આપણે છેલ્લો દિવસ છે. આજે જો આવડા આવડા થઈ ગયા છે, તો કાલ થોડાક એવા મોટા થઈ જાય છે. અને આપણે હે ને મોડા કાત્યા છીએ ને તો આપણે જાંબુડાના ઢગલા પછી ઢગલા આવી જાય છે. જો હાલો બતાવો તમને. આપણે ધોઈ અને મસ્ત મજાના પાથરી દીધા છે.
એટલે બગડે નહીં.
બગડે નહીં. અને જો આમાં પાકલ પાકલ જાંબુડા કેટલા મસ્ત છે, બધા એવા જ છે જો. અને એક નંબર જાંબુડા છે. આપણે થોડાક અહીંયા ખાધા હતા અને કાચા હતા ને થોડાક કાઢીને ખાધા. કેવા હે? અત્યાર સુધી હું એ જ જાંબુડા જ ખાતી હતી. જો કેટલા મસ્ત મસ્ત છે ને વેડા પણ એવા છે, એની વાત જ પૂછોમાં.
ઓલખટ આપણે એક ત્રાસ આવ્યો હતો. એવા મસ્તીનું લીધા હોય એવા હો.
આપણે એક ત્રાસ આવ્યો હતો ને એ હજી છે ને આપણે હવાઈ રેસ ખોટો ત્યાં પાછા જાંબુડા આવી ગયા છે. પાછા પપ્પા મામાની વાડીએથી જાંબુડા લઈ આવ્યા છે. એટલે મોડા કાતર્યા છે ને તો ભૂખાઈ ન લાગે અને હે ને ખાવામાં પણ એકદમ મસ્ત.
5 દિવસ કેમ વ્યા જાય ને ખબર ન રહે.
હા, એક ચોથો દિવસ તો થઈ ગયો છે. કાલ છેલ્લો દિવસ છે ને કાલે તો સાંજે આપણે જાગરણ ને એવું કરવાનું છે, આપણે કરી નાખશું. તે ભઈલા હવે આપણે પાણી ચડાવવા જવાનું છે આજે.
હવે અત્યારમાં અમે પાણી ચડાવવા જવી છે.
હા, જાઓ હાલો ઓંડા વાળી લે. તો જો ભઈલો ઓંડા વાળે છે, હવે આપણે ઓંડામાં જવાનું છે. હા.
તો જો ગાઈસ, અમે મંદિરે પહોંચી ગયા છે. નાટે નાટે હાલો દીદી, બહુ જ મોડું થાય છે. આજે એને થોડુંક અર્જન્ટમાં છે. આજે એને હુઈ જ ગયો તો લેસન બાકી છે અને મારા પપ્પાના ગામમાં છે. હા, હાલો હાલો. જો વાડીએ પહોંચી જશે ને બધું વિખાઈ ગયું.
અહીંયા આપણે હતી પેલા.
હા, તો જો અહીંયા ઘઉં થઈ ગયા છે આવડા આવડા દીદીને.
એ કઈ ફૂટો.
હા, દીદીએ જો હવે ખાંતી અકાલ નાખ્યું છે, હવે વાવવાનું છે. તો દીપુ જો ઘઉં વાવે છે. દીદી હવે હાંખ્યો કરે છે. તો જો વાં વવાઈ ગયું છે ને અહીંયા હાંખ્યો કરે છે. આ બાજુ મંદિરનો નજારો એકવાર જોઈ લો, કેવો મસ્ત છે, એક નંબર છે. ને આ સ્ટુડન્ટ બધા જાતા હોય. અને જો હા થઈ ગયું, પાણી પાવાનું છે ને, હાંખ્યો થઈ ગયો છે ને હવે પાણી પાવાનું છે.
ઉતાવળમાં આવી છે થોડુંક
આજ હું સુઈ ગયો તો ગઈશ, પાણી પી લે. હું છે ને ગઈશ સુઈ ગયો તો અને અત્યારમાં જાય તો થોડીક વાર લાગી, પછી કે હાલો પાણી ચડાવવા. મારા પપ્પા કે તમે વહેલા આવો, મારે જવું છે ગામમાં. પપ્પાને ગામમાં જવું છે, એટલે આપણે હટાનહટી થઈ જાય નહીં દીદી?
હા, થઈ જ.
હા, હાલો હાલો. બસ હવે અમારે ઓલા સાઈન નાખવાની છે અને જો એકદમ વ્યૂ આવે છે જો. તો હાલો હવે સાઈન નાખી દેવી. જો નાખી દેશે અને અહીંયા કબૂતરા બધું આવે છે ને પાણીનું ભરવાનું છે. હવે દીદી આંટા ફરે છે, ધીરે ધીરે આંટા ફરી નાખે. જો હવે સૂર્ય ભગવાનને પાણી નેડે છે. તો હવે છે ને કઈ અમે સાઈન નાખવા
ચાઈ નાખવા.
હવે શું કરે છે?
તો ગાઈસ, હવે છે ને આપણે આવી તો ગયા છીએ હટાહટી, પણ લેસન કર્યા વગર તો કઈ હાલશે નહીં, એટલે આપણે લેસન કરવા બેસી ગયા છીએ.
અને જો ડિઝાઇન વાળી ખાટલી ઉપર લેસન કરવાનું છે.
તો આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. જો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. અને 500 સબસ્ક્રાઈબમાં થોડાક સબસ્ક્રાઈબ ઘટે છે, તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
12 સબસ્ક્રાઈબ ઘટે.
બધાને બાય બાય.
Bye bye.